આગામી દિવસોમાં મુસ્લિમ સમાજ દ્વારા બકરી ઈદ પર્વની ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે વડોદરા શહેરમાં શાંતિ જળવાઈ રહે અને ઈદનો પર્વ શાંતિથી ઉજવાય તે માટે શાંતિ સમિતિની બેઠક મળી હતી જેમાં હિન્દુ સમાજના અગ્રણીઓ મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી સાથે જ ઝોન ત્રણ અને ઝોન ચારના તમામ ઝોનમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી અને વડોદરા શહેર પોલીસ દ્વારા સોશિયલ મીડિયામાં અફવા આવે તેના પર ધ્યાન ન આપવું અને આવી કોઈ અફવા જણાય તો નજીકના પોલીસ સ્ટેશન જાણ કરવી જેથી શહેરમાં તંગદિલી ન ફેલાય તે હેતુથી આજે સિટી પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક મળી હતી જેમાં સિટી પોલીસ સ્ટેશન સનવચ અધિકારીઓની ઉપસ્થિતિમાં ચર્ચા કરવામાં આવી હતી આગામી સત્તર તારીખે ઇદનો બકરીનો તહેવાર મનાવવા આયોજન છે એ અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે 2 3 ના પોલીસ સ્ટેશનો તેમજ 2 4 ના તમામ પોલીસ સ્ટેશનો એટલે કે જૂન 4 ના સીટી કારેલીબાગ વારસિયા કુંભારવાડા પાપોડ સાતો સાત જૂન 3 ના વાડી પાણીગેટ મકરપુરા માંજરપુર કપુરાઈ આ તમામ પોલીસ સ્ટેશનોની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી તહેવાર અનુસંધાને પ્રશાસન દ્વારા જે કંઈ સૂચના આપવામાં આવેલી છે એ સૂચનાનું અમે અહીંયા જાણકારી આપી અને સાથોસાથ શું તકેદારી રાખવાની છે શું જાગૃતતા રાખવાની છે એની પણ સૂચના આપવામાં આવેલી તમામ આઈબીના સભ્યોને સોશિયલ મીડિયા પર જે કંઈ મેસેજો આવે તો અમારું ધ્યાન દોરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને સોશિયલ મીડિયા પર અમારી સાયબોસે જે છે એની પણ નજર રાખવામાં આવનાર છે કોઈ પણ મેસેજ જે અફવા ફેલાવશે અથવા તો ખોટું જે કંઈ ફેલાવશે અને જેના કારણે તંગદીલી ફેલાય એવી હશે એ બાબત પર અમારી સતત નજર છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે તમામ સભ્યોને તકેદારી રાખવા માટે અને સતર્કતા રાખવા માટે સૂચના આપી અને શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી થઈ